મિત્રો, welcome welcome welcome. ગુજરાતીમાં જ બ્લોગ બનાવીશ આ તો, કારણ કે આમાં એ બતાવવું હતું મારે કે મેં સ્ટાર્ટ કર્યું હતું કેમ. સીધી વસ્તુ છે, મને ગમે છે એટલા માટે મેં સ્ટાર્ટ કર્યું છે, ઠીક છે. તો તમે લોકો પણ સ્ટાર્ટ કરી શકો છો જો ઇન્ટરેસ્ટ હોય કોઈ બી વસ્તુમાં. એવું નથી કે તમે આમાં મતલબ બ્લોગિંગ ઉપર જ બની શકો. ઘણા બધા ટોપિક છે કે જેનાથી તમને પણ બેનિફિટ થાય, મારી સ્કિલ બી ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે. મતલબ લાઈફમાં કંઈક ને કંઈક તો બધા કરતા જ હોય છે, એના જોડે જોડે સાઈડમાં આ રીતે કંઈક કરો તો એનાથી બી ઘણા બધા બેનિફિટ થતા હોય છે. તો અવશ્ય કહીશ ચાલુ કરો, ઠીક છે. વ્લોગિંગમાં એવું છે, મને વિડીયો ઉતારવા, ફોટોગ્રાફી કરવી, આમ બી મેરેજ હોય કોઈનું કંઈ બી હોય તો મારા હાથમાં જ ફોન હોય છે. કોઈ બી ઇવેન્ટ હોય મને જ બધા પકડાવે છે, બરાબર. તો એના કરતાં મને વિચાર આવ્યો કે પછી ચાલો ભાઈ ચાલુ જ કરી દઈએ આપણે પોતાનું જ, ઠીક છે. તો મજા આવી, મજા આવી. સ્ટાર્ટિંગમાં મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી, એ હતી ગેમિંગની. ગેમિંગ સારી છે થોડી ઘણી, એટલી બધી બી નહીં કહું, પણ એમાં ટાઈમ થોડોક વધારે આપવો પડતો હતો, એડિટિંગ આ તે ઘણું બધું હતું. પણ એક વસ્તુ સારી થઈ એના લીધે હું લાઈવ સ્ટ્રીમ કરતો હતો, એના લીધે સ્પીચ થોડી બેટર ઇમ્પ્રૂવ થઈ મે બી કહી શકો એમ, કારણ કે લાઈવ સ્ટ્રીમમાં કન્ટિન્યુ બોલવું પડતું હતું, બરાબર. વિડીયોમાં બી કંઈકનું કંઈક બોલવાનું થતું હતું, તો એના લીધે મારે બહુ બધું ઇમ્પ્રૂવ થયું, એડિટિંગ સ્કિલ વધી, પછી થંબનેલ એમાં બનાવતો, તો એનું ઇમ્પ્રુવમેન્ટ અત્યારે મને આ બધા વ્લોગમાં બી જોવા મળે છે, મારા થંબનેલમાં બી કહો કે કંઈ બી વસ્તુમાં કહો, પર્સનલ લાઈફમાં બી આના લીધે ઘણો બધો ગ્રોથ મળે મે બી. હવે સીધી રીતે જોવા જઈએ તો યસ, અવશ્ય મળે, તો ટ્રાય કરો તમે પણ. સારે કોઈને કોઈ ટોપિક જોઈતા હોય કે શું કરી શકાય વ્લોગિંગ સિવાય, વ્લોગિંગ ગમતા હોય તો આમાં કંઈ છે નહીં, ફોન જોઈએ, માઇકની બી જરૂર નથી. માઇક તો મને લેવું હતું એટલે મેં લીધું છે, પણ તમે લઈ શકો છો. વસ્તુ ખોટી નથી, ખરાબ નથી, આ સારી જ છે, બરાબર. બટ કોઈને કંઈ ટોપિક જોઈતા હોય, કંઈ ચાલુ કરવું હોય કોઈ બી ચેનલને રિલેટેડ કંઈ બી, તો મારા જોડે આઈડિયાઝ ઘણા બધા છે. ડીએમ કરજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, કંઈ બી તમે કરી શકો છો, ઠીક છે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.